નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે હું તમને બતાવવાનો છું અમારો કપાસ. તો મારા વાલા ખેડૂત મિત્રો, અમે આજે લાયા છીએ નવો એક વિડીયો. તો લાયા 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 તમારા માટે જોરદાર નવો વિડીયો લઈને અમે આવી ગયા છીએ. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. અને આજે અમે તમને જણાવવાના છીએ કે અંબાલાલ કાકાએ આગાહીઓ આપી આપીને આપણા ઉત્તર ગુજરાતની હાલત ખેડૂતોની કેવી કરી છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, અમારો આજે આ ચાર વીઘા કપાસનું વાવેતર છે એ અમે તમને બતાવવાના છીએ અને અમારા કપાસનું વાવેતર જે છે તે કેવું છે અને કપાસની અંદર પણ હવે કપાસ ઉગીને તૈયાર થઈ ગયો છે એ પણ અમે બતાવીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો વાલા ખેડૂત મિત્રો. તો જુઓ વાલા મિત્રો, આ છે અમારા અંબાલાલ કાકાના જાહેર પરચા જોવા મળી રહ્યા છે. એટલે વાલા મિત્રો, ક્યારેય અંબાલાલ કાકાની ટક્કર લેવાની કોશિશ ના કરતા. અને આ વખતે બધા ખેડૂતો થઈ ગયા છે રોતા. તમે જુઓ કે આમાંથી ખેડૂતોને શું હાથમાં આવવાનું છે. તો વાલા સાચું ને અમે લાયા કે નહીં? આમ નવું લાયા ને? લાયા લાયા દશરથભાઈ નવું લાયા અંબાલાલના પ્રતાપથી. તો વાલા મિત્રો, આ છે અંબાલાલ કાકાના પરચા જાહેર જોવા મળી રહ્યા છે. જુઓ તો હવે ખેડૂતો ખૂબ જ હેરાન છે અને ખૂબ પરેશાન પણ છે. અને આજે અમારે અહીંયા ચાર દિવસથી એક ધારે વરસાદ આવી રહ્યો છે અને એ પણ કેવો વરસાદ આવે છે ખબર છે? ધીમે ધીમે ધીમે, એટલે કે વરસાદને ભેજ આપતા ફાવે અને આ જે ખેતી તમને જોવા મળી રહી છે એની અંદર નુકસાન પણ થોડું થોડું સારું થાય અને કદાચ ચોય ભવિષ્ય એક છોડની અંદર સારો કપાસનું એવું કાલું રહી જતું હોય તો એ પણ બગડી જાય એવા અંબાલાલ કાકાએ વરસાદની આગાહીઓ આપી છે. અને હવે જુઓ કે અમારા ખેતરમાં હું તમને કપાસ બતાવવાનો છું વાલા ખેડૂત મિત્રો, અમારી કેવી હાલત છે, ખેડૂતોને શું હવે થશે અને ખેડૂતો પોતાની જિંદગી હવે કેવી રીતે જીવશે. કારણ કે ઘણા બધા ખેડૂતો મારી જેમ જે મેં આશા લગાવી છે, મને જેવી આશા હતી કે આપણે આ કપાસની અંદરથી ઘણા બધા ઉધાર બાકી છે ચૂકવવાના છે, કોકનું લીધેલું આપવાનું છે, એ બધું હવે ખેડૂતો શું કરશે? તો હવે વાલા મિત્રો જુઓ, તમને કદાચ અમારા કપાસ ઉપર જોઈને જીવ બળતો હોય તો વિડીયો આગળ શેર કરજો. ફાઇનલ આપણે હવે આ બાજુવાળા ખેતરમાં જવાનું છે, તો એ કપાસની કેવી હાલત છે આપણે એ જોઈએ. તો હળો એ ખેતરમાં હવે. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ બાજુવાળા ખેતરમાં અને એની હાલત પણ કેવી છે તમે જુઓ. એ મારા ખેતરની હાલત પણ એવી છે. આ ખેતરમાં આપણે પાંચ વીઘા કપાસનું વાવેતર છે, માંડવી છે ને આજે હું તમને બતાવવાનો છું. તો જુઓ કે આ કપાસમાં પણ ખૂબ જ રૂ વળી ગયું છે અને ખેડૂતો રોતા થઈ ગયા છે મારી જેમ. તો જુઓ કે આમાં પણ હવે કપાસ ઉગવાની તૈયારીઓ થઈ ગઈ છે. હજુ હવે આપોઆપ કપાસના છોડમાંથી રૂ નીકળવા લાગ્યું છે વાલા મિત્રો. તો કદાચ જો તમને થોડો ઘણો જીવ બળતો હોય અમારા ખેડૂતો ઉપર તો વિડીયોને શેર કરજો અને ભાઈને સપોર્ટ કરજો, જેથી આ વિડીયો આખા આપણા ઉત્તર ગુજરાતમાં વાયરલ થાય અને મોટા ખેડૂત સુધી, મોટા સરકારીઓ સુધી વિડીયો પહોંચે અને અમને થોડો ઘણો સહાય મળે ખેડૂતોને, એવું બધાને કહેવા માગું છું. જુઓ, આપણે અહીંયા આવી તો ગયા છીએ જ, પણ આખા ખેતરમાં હું તમને ફેરવીશ. આપણે એક ખૂણો બતાવીને આપણે ખોટું નથી બોલવાનું વાલા ખેડૂતો. જુઓ, તો મારી જેમ ઘણા બધા ખેડૂતો રોતા થઈ ગયા છે અને મારી જેમ ઘણા બધા ખેડૂતોને એવું પણ હશે કે અમે આ વખતે જે કપાસની ખેતી કરી છે એમાં ખેતીમાં ઉતાર સારો છે અને કંઈક બજારમાં માર્કેટમાં વેપારીઓ પાસેથી બાચી ઉધાર લીધેલું હશે, તે આપણે કપાસમાંથી આવક આવશે તેમાંથી આપણે બધાએ થોડો થોડો ભરીશું દેવું ને આપણે આગળ આવીશું. પણ આ વખતે ખેડૂતોને તો જીરો કરી નાખ્યા છે અંબાલાલ કાકાએ, જીરો એટલે જીરો. તો વાલા ખેડૂત મિત્રો, અમને પણ બહુ તકલીફ છે, બહુ ખોટું લાગી રહ્યું છે જોઈને. તો જુઓ રૂની કેવી હાલત છે વાલા ખેડૂત મિત્રો. જો કદાચ અમારા ઉપર થોડો ઘણો જીવ બળતો હોય તો વિડીયોને આગળ શેર કરજો, સપોર્ટ આપજો. તો જય મા મેલડી અને જય દ્વારકાવાળા. નવા વિડીયોમાં ફરી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય દ્વારકા.